મિત્રો, કેમ છો? મજામાં હશો? તો આજના વિડીયોમાં સ્વાગત છે. આજે કંઈક અલગ જ નવા અંદાજમાં ગીતો ગાવાનો છું. ત્યારે કેવા ગીતો ગવાય? હો દિલમાં દર્દ ના હોય તો આંખો રડતી નથી, સાચી મોહબ્બત કદી કોઈને મળતી નથી. તું જતી રહી કેમ મને એકલો કરે, તારા વગર મારી જિંદગી તો જિંદગી નથી. અરે હો, તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી, દિલમાં મારા તારી યાદો છે વરી, રાહ જોતા જોતા આંખ રડી રે પડી. દિલમાં દર્દ ના હોય તો આંખો રડતી નથી. આંખડી રડે ને કાળજું બળે કે દિલમાં નથી તો એ દુનિયામાં નથી, એના વિના જીવનમાં મારે કઈ રે નથી. તારી જ વાતો મને બધી કબૂલ છે, કહી દે ને એવી કઈ મારી ભૂલ છે. રહેશે અફસોસ મને એક જ વાતનો, છૂટી ગયેલા તારા પ્રેમ ભરા સાથનો. તું રાજી એમાં હું બહુ રાજી, તને જોઈ મેં ત્યારથી તારા સિવાય મન ના લાગે મન.